લોકસભાની ચૂંટણી માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોવાથી કોંગ્રેસ ઉમેદવાર બાબુભાઈ કટારાએ ઉમેદવારી ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવી હતી. લોકસભાની ચૂંટણી માટે ફોર્મ ભરવાની 4/4/2019 છેલ્લી તારીખ હોવાથી કોંગ્રેસના ઉમેદવારની જાહેરાત પણ થઈ ગઈ છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિરીટભાઈ પટેલે જણાવ્યું હતું કે માજી સાંસદ બાબુભાઈ કટારાને કોંગ્રેસની ટિકિટ મળી ગઈ છે. પાછલા 2004માં કટારા ભાજપમાંથી ચૂંટણી જીતી સાંસદ બન્યા હતા. કોંગ્રેસના ઉમેદવાર તરીકે બાબુભાઈ કટારાની આજે પસંદગી થયેલ છે, પરંતુ કોંગ્રેસ દ્વારા આજે ફોર્મ ભરવાની પહેલાથી જ તૈયારી કરી દીધેલ હતી અને શક્તિ પ્રદર્શન કરોડ ગામ ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી કોંગ્રેસ ઉમેદવાર બાબુભાઈ કટારા દ્વારા જિલ્લા સેવા સદન ખાતે પોતાનું ફોર્મ ચૂંટણી અધિકારી કલેક્ટર વિજય ખરાડી પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. આ અવસરે ખરોડથી કલેક્ટર કચેરી સુધી કોંગ્રેસ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગઈકાલ સુધી લોકસભા બેઠક પર 25 ફોર્મનો ઉપાડો થયો હતો. ગઈકાલ સુધી માત્ર 6 ઉમેદવારોના ઉમેદવારી પત્રો જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વિજય ખરાડી સમક્ષ પ્રસ્તુત થયા છે. ભાજપના જસવંતસિંહ ભાભોરે પ્રથમ દિવસે જ તારીખ 30મી માર્ચે જ ફોર્મ ભરી ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો છે. Suresh Kapadia, Hind news, Dahod.